હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો એડી આવ્યા હતા ચા પાણી પીવા માટે અને અહીંયા પાછળ અહીંયા બધાના ટિફિન ને એવું બધું મૂકેલું છે અને આગળ પણ મૂકેલા છે. તો અહીંયા બધા કાલે મેં તમને કીધું હતું ડાય કાકાના વાસણ અમારા અમારી ઓરડીની પાછળ કપાસ છે, એ કપાસ વીણવા આવ્યા છે દાડિયા. એટલે અહીંયા થોડું ચા પાણી કરવા, નાસ્તો કરવા માટે આવ્યા હતા. તો અત્યારે વહી ગયા હતા. એટલે હું તો હું પણ થોડું ઘણું નાસ્તો ને એવું કરતી હતી, એટલે વ્લોગ ન શૂટ કરી શકી. અને આ બાજુ હજી ભણવાનું ચાલુ કર્યું છે. તો વ્લોગ તો હું શૂટ કરી લઉં, પણ કોકને વ્લોગમાં આવવું ગમતું હોય, ન ગમતું હોય એટલે ન કરી શકાય, કેમ કે બધાને કોઈ કોઈને ઘરેથી ને એ ફોનમાં આવું ન ગમતું હોય એટલે પછી એટલે ન મેં બતાવી શકી. પણ એ પણ પછી એમને ખબર પડે ને કે આ બેન બ્લોગ બનાવે છે એમ થોડી ઘણી અહીંયા કાકી હતા ને એમને કીધું ને એટલે એ પણ જોતા હતા અને મને પૂછતા હતા કે બ્લોગ બનાવવાથી શું થાય અને એવું બધું પૂછતા હતા કે એમાંથી શું ફાયદો થાય, આગળ શેર કરવાનો હોય કે એમ હોય એમ બધું પૂછતા હતા. એટલે મેં એમને વાત કરી અને કાકી ને એ બધા આમ એ દાડી આવ્યા ને એ બધા એમ તો સારા જ માણસો હતા, એટલે બધી વાતો કરતા હતા અને અમારી અહીંયા રિયા ને એનું બધું પૂછતા હતા અને એવું બધું હતું. એટલે મેં અલ્કેશ નહોતા એટલે મને એમ થયું હતું કે વ્લોગ શૂટ કરું એમનો, પણ મેં કીધું એમને પૂછ્યા વગર તો ન કરાય અને અલ્કેશ હોય તો હું એકલો તો ન પૂછી શકું, કેમ કે અલ્કેશ હોય ને તો હું પૂછી લઉં. અને એક હતા ડાયા કાકા એ હતા અને અહીંયા ભાઈ જોવા આવ્યા હતા જીરું જોવા, તો થોડીક વાર ચા પીવાને બેઠા હતા. એટલે આપણે મોટા માણસ હોય અને ફોન લઈને આગા પાછા આગા પાછા થઈ જાય સારું ન લાગે. થોડી ઘણી આ તો ભલે આપણે મહેનત કરીએ ગમે એ, પણ થોડી ઘણી મોટાની પણ માન મર્યાદા રાખવી જરૂરી છે, કેમ કે મોટા માણસ આપણી જોડે બે પાંચ મિનિટ બેઠા હોય અને ફોન લઈને આપણે આગા પાછા આગા પાછા થઈએ સારું ન લાગે. એટલે મેં એ બેઠા ને ત્યાં એ વ્લોગ નો શૂટ કર્યો, કેમ કે એ વાતો કરતા હતા, ચા પાણી પીતા હતા. તો એ મોટી ઉંમરના ભા અને ડાયા કાકાને એમ તો મારા કરતાં મોટી ઉંમરના, એટલે એવું બધું એમ તો એ પણ જોતા હોય ડાયા કાકા એમને ખબર છે, એ પણ અમારા વીડિયો જોવે, પણ એ અહીંયા હોય અને અમે એવું કરીએ તો સારું ન લાગે એટલે ન ઉતાર્યો.
ન વ્લોગ શૂટ કર્યો. અને અલ્કેશ તો ગયા છે પાણી વાળવા જીરામાં, અને હું તો વાડીએ નહોતી આવવાની, પણ શું કામ આવી કહું કે અમારે ઓલું આધાર કાર્ડ અપડેટ કરવાનું ને એ બધું બાકી છે, કેમ કે અમે ઘરેથી અહીંયા ને અહીંયા જ રહીએ એટલે એવું બધું કરાયું નથી રેશન કાર્ડમાં ને એવું બધું, એટલે કેવાયસી કરાવવાનું ને એવું બધું, એટલે ઘરેથી ફોન આવતા હતા તો અહીંયાથી કરી દઈશે, નકર અમારે ઘરે જવું પડતું ગામડે, અમારે અહીંયા પણ અહીંયાથી કરી દઈશે. જોઈએ હવે અહીંથી થઈ જાય તો અહીંયા જ કરાવી દઈશું, નકર પછી ઘરે જવું જોઈશે. એટલે એમ કહેતા હતા. પછી હું તો એટલે મેં કીધું હવે ના તો એને આમ તૈયાર આમ તો કામ કરતા હોય એટલે કામ કરતાં કરતાં થોડું ઘણું આમ ઓલું કરીને પછી કેમ કે એવું બધું એમ કપડાને એમ સારું કેમ થઈને જવાનું કે કોઈકને દેખાડો કરવા માટે ન જતા હોય, પણ એમ કે કામ કરતાં કરતાં જાય એટલે કંઈક ન જાય અને થોડું ઘણું થોડુંક તે બધા માણસની વચ્ચે આમ થોડુંક વ્યવસ્થિત જાય તો એમ તો કોઈ કાંઈ કહે નહીં આપણને, પણ એમ કે થોડુંક વ્યવસ્થિત કે એમ કે મર્યાદામાં આપણે રહેવું જોઈએ. આવા નવા છે તો બૈરાની રીત ન કહેવાય, એટલે થોડી ઘણી મર્યાદામાં જવું પણ જરૂરી છે. કેમ કે અહીંયાના જ્યાં રહેતા હોય એમાં થોડું ઘણું મિલ, હા ભલે આપણે બહારના ગમે એવા છે કે ગમે એ જાતિના હોય, જાતિ જોડે નાત જાતનો ભેદભાવ નહીં હોય, પણ શું કે જ્યાં રહેતા હોય એનીમાં એ જગ્યાએ ભળી જઈને રહેવામાં વધારે આનંદ એમ. એટલે પછી સાડીને પહેરીને હું ગમે ત્યાં જવું હોય તો જાઉં, અને અહીંયા તો કોઈ આમ બે જ માણસ હોય એટલે હાલે ડ્રેસ પહેરે, એટલે પછી ડ્રેસ પહેરીને કામ કરતા હોય, કેમ કે કામ કરવામાં નડે ને એવી રીતના, એટલે તો એવું કંઈક છે. અને આ બાજુ છે કોલ્લે છે, હલકે પાણી વાળવાનું કામકાજ કરે છે, એટલે એ પાણી વાળી રહે પછી મને કહેશે, એટલે હું ફરીથી હવે કપાસ ના જાઉં ને એ પાણી વાળ પાણી વાળે છે તો જવાનું થશે ને તઈ જઈશું. હવે જોઈએ હવે કેવું થાય છે, તો એવું કંઈક છે. તો ફ્રેન્ડ્સ આપણે તો જે જવાનું હતું ચૂડા ત્યાં ફરીને આવતા રહ્યા, બ્લોગ શૂટ ન કર્યો કેમ કે અમારે તો બહુ ઉતાવળ હતી, કેમ કે બપોર પછી સવારમાં તો પછી એલકેશ પાણી વાળવા ગયા એટલે મોડું થઈ ગયું, એટલે પાછું બપોરે બધું બંધ થઈ જાય, એટલે પછી બપોર પછી ગયા નહીં અલ્કેશ, તો બપોર પછી ગયા એટલે ઉતાવળ ઉતાવળમાં ગયા અને પાછું કેમ કે પાછું બંધ થઈ જવાની બીક હતી. અને અમારે તો કામકાજ ચાલુ જ છે, તમને ખબર છે કપાસ વીણવાનું, એટલે પછી ખાલી ખોટું ખોટે ખોટું ધક્કો થાય, એટલે પછી ઉતાવળમાં ઉતાવળમાં ગયા એટલે વ્લોગ શૂટ ન કરી શક્યા ત્યાંથી, ત્યાં ત્યાં ન કરી શક્યા ને અહીંથી ગયા ને ત્યાં ન કરી શક્યા. મેં કીધું હવે વાડે જઈને કહી દઈશ. તો અત્યારે તો આપણે બનાવવાનું છે, આ બાજુ આપી દો તો બતાવું.
શું બતાવે?
આ બધું ટમેટું અને મેથીની ભાજી નહીં. અને અહીંયા આવીને ચા પીવાઈ ગઈ છે, ચા પી લીધી છે આ એકલા એકલા એ.
તો શેઠ ને શેઠ આવ્યા હતા, હા, જીરું જોવા. તો અમારું જીરું હવે ઉગી ગયું છે એમ કહેતા હતા, હું તો જોવા નથી ગઈ. અને અહીંયા મેં મેથીની ભાજી કટિંગ કરી લીધી છે, તો આજે મેથીની ભાજી બનાવવાની છે. આ ટામેટું એક છે, ટામેટું સુધારી લો, ટામેટું નાખીને મેથીની ભાજી બનાવવાની છે. રીંગણ એ નાખત, પણ સવારમાં તો રીંગણ બપોરે બનાવ્યા હતા એટલે રીંગણ નથી નાખવું. અને કાલ સ્પેશિયલી આઈટમ બનાવવાની છે વાડીએ. અને અડોશ અમારા પડોશી પણ આવવાના છે, તો કાલનો વિડીયો જરૂર જોજો, કંઈક અલગ અંદાજમાં બનશે ને અલ્કેશ. અને હું લઈ આવ્યા ચૂડાથી બતાવીએ તો ખરા પણ યુટ્યુબ ફેમિલીને.
ટમેટા લાયા એક કિલો,
અને બીજું શું લાયા?
એક ઠેલી લાયા વીસ રૂપિયાની.
દસ રૂપિયાની, કેમ કે આમાં ઠેલી બેલી કાંઈ લઈ ગયા નથી એટલે તૈયાર પછી એવી ઠેલી લઈ લીધી. ચાલ આવ કામ માટે. અહીંયા આ લઈ આવ્યા છે, શું લઈ આવ્યા છે કહું?
કેળા.
કેળા લઈ આવ્યા છે, જોઈ શકો છો, હું તમને બતાવું. અહીંયા કેળા લઈ આવ્યા છે અને અહીંયા અડદની દાળ લઈ આવ્યા છે, કેમ કે અડદની દાળ શિયાળામાં ગરમ હોય એટલે ખાવાનું સારું રહે. અને અહીંયા લઈ આવ્યા છે મકાઈ છે અમારે, પણ તોય તે મકાઈનો લોટ લઈ આવ્યા, કેમ કે દળાવા મકાઈ નહોતા લઈ ગયા, કેમ કે ઉતાવળ જ હતી એટલે બધું ક્યાં કરાવી. અને લીલા મરચાં વાડીમાં તો થાય છે, પણ તોય તે કાલે થોડો ઘણો પ્રોગ્રામ છે એટલે નહીં, એટલે લઈ આવ્યા છે.
પ્લીઝ.
અને બીજું શું શું છે હજી?
આલુ પોટેટા.
આલુ બટેટા, હા બટાટા લઈ આવ્યા. બસ ખાલી થઈ ગઈ હવે? હજી છે છે ખબર છે મને નથી યાદ, એટલે જ ને યાદ નથી મને.
શું હોય? તું કે હવે શું હોય? કે હવે
તમે કહો ને. ગોળ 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 યાદ આવી ગયો. હા ગોળ. તો આટલું બધું કંઈક કરિયાણું લઈ આવ્યા છે સામાન, હા ગોળ ને એવું બધું, તો એવું કંઈક લઈ આવ્યા. અને અમારું બે કામ થઈ ગયું, આ બધું લઈ આવી કે દૂનો ગોળ ગોળ કરતા હતા અલ્કેશ, તો ગામમાં જવાય પણ ભૂલાઈ જાય. અને વાડીએ જ્યારે ખાવાનું હોય ને ત્યારે જ યાદ આવે. અને ઓલો બીજો ગોળ આવે છે ને એ અલ્કેશને ભાવતો નથી, આ કાવેરીનો આવે ને દેશી ગોળ એ જ ભાવે છે. જોઈ શકો છો તમે કાવેરીનો દેશી ગોળ, કેમ કે આ પહેલેથી આ જ ખાતા ને એટલે ઓલો ભૂરો ભૂરો આવે છે ને થોડોક આમ સફેદ આવે ને એ નથી ભાવતો, થોડોક ખરુસો ખરુસો લાગે, ખારો ખારો લાગે ને એટલે.
સફેદ આવે, થોડોક ખારો લાગે.
અને આ ગળ્યો જ લાગે નહીં, એટલે આ ગોળ અલ્કેશને ભાવે એટલે ઓલો નહીં લઈ આવે. અને આ મોટા ભાગે ચૂડા તો કોક દી જ જવાનું હોય, ચૂડા કે લીમડે એમ જાય ને તો જ મળે, અને ગામમાં તો આ મળતો નથી આ ગોળ, એટલે લઈ આવ્યા ગોળ ને એવું બધું કંઈક. તો બે કામ થઈ ગયા અમારે. જે આધાર કાર્ડ અપડેટ કરવાનું હતું, અમારે નંબર એને એવું કંઈ નાખેલું નહોતું, પણ અમને એમ થતું હતું કે થઈ છે કે ન થાય, કેમ કે મારે દાહોદ બાજુના અહીંયા કરતા હોય કે ન કરતા હોય એમ કરે, પણ થઈ ગયું. આમ તો મોબાઈલમાંય થઈ જાય છે, પણ એમાં નંબર નાખવાના બધું હોય એટલે કંઈ કરાવેલું નથી. અને જો અમે ત્રણ જણ ગયા હતા, મારો ભત્રીજો હોય તો મારા ભત્રીજાનો તો અંગૂઠો નથી આવતો, એટલે એને તો ફરીથી આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે એવું કીધું, એટલે તો ફરીથી કાલે જશે. અને આ મારું તો થઈ ગયું. અને મારું તો હજી મારા સાસરીમાં તો કાંઈ જ નામ કે કાંઈ નથી, આધાર કાર્ડ બાધાર કાર્ડ કાંઈ નથી. અત્યારે મારા પપ્પાને ઘરે જ રેશન કાર્ડમાં ઓલું કેવાયસી કરાવવાનું હતું ને એ કરાવ્યું, કેમ કે પપ્પાના ઘરે જ નામ છે હજી હજી મારા સાસરીમાં કાંઈ કરાયું નથી. હવે પછી થોડોક ટાઈમ પછી આધાર કાર્ડ હું ઘરે ને એવું જઈશું ધીમે ધીમે, કેમ કે અત્યારે કામની એટલી સિઝન છે ને એટલે કાંઈ કરી શકાય એમ નથી, કેમ કે કપાસ વીણવાનો છે, નવું વાવેતર કરવાનું ને એવું બધું કામકાજ એક હારે છે, એટલે ન થઈ ન જવાય કામ, કેમ કે કામ કરવાનું હોય એટલે એટલે અત્યારે તો નથી જવાનું, પણ કામકાજ પતી જઈશે તો ઘરે જઈશું ત્યારે પાછું અમારે આ રેશન કાર્ડમાં નામ નોંધાવવાનું ને એવું બધું કરાવવાનું, કેમ કે તરત તો થઈ ન જાય, એમાં અઠવાડિયું પંદર દિવસ કેટલાય લાગે. અને અમારે ત્યાં તો જલ્દી કરી નથી દેતા. આ બાજુ છે ને ગમે એ કામ કરાવું ને ઝપટ થઈ જાય છે, અને અમારે બાજુ શું કારણ છે એનું એ ખબર નહીં, પણ કેટલી જગ્યાએ ધક્કા ધક્કી, ત્યાં જાઓ ત્યાં જાય ને તો એમ કે ત્યાં જાઓ, ત્યાં જાય ને તો મામલતદારમાં, ત્યાં જાય ને તો તલાટી પાસે, ત્યાં જાય ને તો કંઈ ને કંઈ મોકલતા જ હોય, કરી ન દેતા હોય. અમારે ત્યાં એવું હોય, જલ્દી જલ્દી એમ શી ખબર કેમ એવું કરતા હોય રામ જાણે. હવે ઘરે જઈશું ને તો અહીં ખબર પડશે. એટલે અત્યારે તો કાંઈ હજી અત્યારે કંઈ કરાવવાનું નથી, કેમ કે નવરા જ નથી, કરાવવાનું છે પણ ટાઈમ નથી એમ. તો આવું કંઈક છે. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, કેમ કે હવે મારે રાંધવાનું ને એવું બધું કામકાજ છે, એટલે પછી અંધારું થઈ જશે. અત્યારે થોડું ઘણું થોડું ઘણું અંધારું થઈ ગયું છે, એટલે પછી બ્લોગ શૂટ ન થાય. એટલે બસ તો મળીએ એક નવા કાલે નવા અંદાજમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ બધાને. તો ગુડ નાઇટ. ત્યાં સુધી નવો બ્લોગ આવે ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો, અને અમારા નવા નવા વિડીયો જોતા રહેજો.
કેવી મજા આવે કમેન્ટ કરીને કે.
મજા આવે કે નહીં આવે કહેજો, અને ન આવતી હોય ને તો તમને કેવા વિડીયો જોવા ગમે ને એ પણ કમેન્ટ કરીને કહેજો, એટલે અમે પછી એ ટાઈપ એ ટાઈપ ટાઈપના વિડીયો બનાવીશું. નહીં અલ્કેશ?
એસ ટાઈપના વિડીયો બનાવીશું, એ એ એસ ટાઈપના.
સારું, મને નથી બોલતા આવડતું, બસ તમને એકને જ આવડે. તો આવું કંઈક અલ્કેશ મારી મજાક કરે છે ફ્રેન્ડ્સ.
ભાઈ મજાક કરે છે ફ્રેન્ડ અલ્કેશ.
સારું હાલો,
સારું હાલો, ક્યાં જવું છે?
મારે રાંધવું છે.
ના ના.
તો તમે રાંધી નાખો, હું બેહી રહું બસ.
ના ના.
રાંધી નાખો છે?
નહીં નહીં, અબ અબ નહીં.
તો કબ?
અબ નહીં, અબ નહીં, અબ નહીં.
અલ્કેશ તો જો કે નખરા કરે છે. તો ફ્રેન્ડ્સ કંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.